રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Sandeep Chavda, Rajkot.
આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. અમે આજે સ્માર્ટ મીટરને લઈને જે સરકારે ફરજિયાત જાહેરાત કરી છે એનો વિરોધ કરવા માટે આવ્યા છીએ. ખરેખર આ મીટર ફરજિયાત હોવું જ ન જોઈએ, કારણ કે આમાં જેને સોલાર પેનલ લગાવી છે એને પણ આ ફરજિયાત આ મીટર નાખવાનું ફરજિયાત છે. એટલે લોકો બીવે છે. અસંખ્ય લોકોને લાખો મીટર રૂપિયાના બિલ આવ્યા છે, એના કેસ પણ પેન્ડિંગ છે. રાત્રિના સમયે આ લોકો આ મીટર નાખ્યા પછી રાત્રે ભાવ વધારો કરવો હોય તો આ મીટર દ્વારા કરી શકે છે, કારણ કે લોકોને છેતરવાનો આ એક ધંધો છે એના માટે. પછી જ્યાં સુધી આના કોર્ટમાં જે પેન્ડિંગ કેસ છે એનું પણ નિરાકરણ નથી આવ્યું, રાત્રે 12 વાગે તમારું રિચાર્જ પૂરું થઈ જાય તો નાના નાના બાળકો હોય, કોઈ ગઈઢા બુઢા હોય તો એ લાઇટ વગર કેમ રહી શકે? એટલે આવું પણ ન થવું જોઈએ કે ફરજિયાત તમારે સ્માર્ટ મીટર લગાડવું જોઈએ. લોકો પાસેથી આ પૈસા પડાવવાનું એક સ્માર્ટ યંત્ર છે, અમારું એવું માનવું છે. અને લોક સાહિત્યકાર જે આવી વાતો કરે છે, ખરેખર આ ભાજપની એક ભવાઈ છે. એમાં અદાણી અને ભાજપ સરકારની આ ભવાઈ છે. એમાં સાહિત્યકારો ભવાઈ મીંડા કરવા, સાહિત્યકાર સાહિત્યકારનું કામ કરે, એ એનું કામ કરે. ખરેખર આમાં એને પડવાની આવી ભવાઈમાં જરૂર નથી. અદાણીને ખટાવવા માટેનો આ એક મોટો કિમિયો છે ભાજપનો. આમાં ખરેખર રાત્રિના સમયે લોકો હેરાન ન થવા જોઈએ અને અમારી માંગણી છે કે આ ફરજિયાત નહીં, આ કેન્સલ થવું જોઈએ. લોકો ઈચ્છે તો જ સ્માર્ટ મીટર લગાવવા જોઈએ. જો આ નહીં માને તો અમે ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું, જરૂર પડે ઉર્જા મંત્રીનું પુતળા દહન પણ કરીશું.